ભારતના નાગરિકને કયા કયા મૂળભૂત હકો આપવામાં આવ્યા છે અથવા ભારતના બંધારણમાં આપેલ મૂળભૂત હકો જણાવો. તો છ મૂળભૂત હક છે. કેટલા છે? છ.
છ.
પહેલાં જો તમને આખું બોલી દઉં, પછી તમને એને થોડી ઘણી ટ્રીક જેવું કંઈક આપું, બરાબર છે? સમાનતાનો હક, બીજું સ્વતંત્રતાનો હક, સ્વતંત્રતાનો હક, ત્રીજું શોષણ સામે વિરોધનો હક, ચોથું ધાર્મિક સ્વતંત્રતાનો હક, પાંચમું સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, છઠ્ઠું બંધારણીય ઇલાજોનો હક. જો હવે તમને શીખવાડું કંઈક ટ્રીક જેવું આપું એટલે તમને યાદ રહી જશે. જો સમાનતાનો હક પહેલાં શું છે? સમાન.
સમાનતા.
જો કયા કયા મૂળભૂત હકો આપવામાં આવ્યા છે, તો મૂળભૂત હકો યાદ આવે ને એટલે તમારે એ એ યાદ રાખ કરવાનું કે મૂળભૂત હકો, મૂળભૂત હકો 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 મતલબ એની પાસે સિમ્પલ શું મળે આપણને? સમાનતા. શું મળે છે? સમાનતા.
સમાનતા.
મતલબ ક્યાં પણ ઊંચ નીચ, જાતિ ભેદ, કશો ભેદભાવ થતો છે નથી, રંગનો કશાનો ભેદભાવ થતો નથી.
નથી.
પછી સમાનતા મળી એટલે તમને એક પ્રકારની આઝાદી મળી. શું મળી? એક પ્રકારની આઝાદી મળી.
આઝાદી.
સ્વતંત્રતા દિવસ અત્યારે ગયા ને, એને મતલબ આઝાદી મતલબ શું મળી? સ્વતંત્રતા મળી. શું મળી? સ્વતંત્રતા મળી, મતલબ કે સ્વતંત્રતાનો હક. પછી હવે જો તમને સ્વતંત્રતા મળી, બરાબર ને, એટલે તમારું કોઈ શોષણ કરી શકે નહીં, શોષણ તમારું કોઈ કરી શકે નહીં, બરાબર ને?
નહીં.
એટલે શોષણ સામે વિરોધનો હક. ચાલો, અને તોય તમને લાગે છે કે તમને આટલું બધું મળી ગયું, તમને આઝાદી મળી ગઈ, પેલા અંગ્રેજો આપણું શોષણ કરતા ને, ખબર ને? હા, અંગ્રેજો આપણું શોષણ કરતા હતા, તોય તમને એવું લાગે કે ના હજુ થોડો ઘણો શોષણ થાય છે, તો ભાઈ તમે શું કરશો? ભગવાન પાસે જશો. કોની પાસે જશો?
ભગવાન.
ભગવાન.
ભગવાન પાસે. એટલે ભગવાન તો ધર્મ, તો ધાર્મિક સ્વતંત્રતાનો હક ને, ધાર્મિક સ્વતંત્રતાનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક.
હક.
હવે જો ભગવાનની ભાષા કઈ હોય? ભગવદ્ ગીતા કઈ ભાષામાં છે?
સંસ્કૃત.
સંસ્કૃત. કઈ ભાષામાં છે?
સંસ્કૃત.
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 સંસ્કૃતિ.
કઈ ભાષામાં છે? સંસ્કૃત.
સંસ્કૃત.
એટલે તમે ભગવદ્ ગીતા અત્યારે તમારે ભણવાના એ શિક્ષણમાં, બરાબર ને? એટલે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. કયો હક? સાંસ્કૃતિક હક અને શૈક્ષણિક હક. પછી છેલ્લું બંધારણીય ઈલાજોનો હક. તો આ પ્રમાણે યાદ રાખજો. પહેલા જો તમને સમાનતા મળી, પછી સમાનતા મળ્યા પછી તમને શું મળશે? આઝાદી મળશે, એટલે સ્વતંત્રતા મળી.
સ્વતંત્રતા.
હા, સમાનતા પછી સ્વતંત્રતા મળી. અને ત્યાર પછી પણ બકા તમને એવું લાગે કે હજુ પણ હમણાં આપણા અંગ્રેજો આપણું એ કરે, શોષણ કરે છે, એટલે શોષણ સામે વિરોધનો હક. અને છેલ્લે છે શોષણ સામે વિરોધનો હક, ને પછી આગળ શોષણ થાય છે, તમને બીક લાગે એટલે તમે ભગવાન પાસે પૂજાપાઠ માટે જાઓ, એટલે ધાર્મિક સ્વતંત્રતાનો હક.
ધાર્મિક.
અને ત્યાર પછી ધાર્મિક સ્વતંત્રતાનો હક પછી આવે છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, અને પછી બંધારણીય ઈલાજોનો હક. તો આવી કોઈ પણ ટ્રીક તમે કોઈક બનાવી શકો છો. મેં આ રીતે યાદ રાખું છું, મને યાદ રહી જાય છે. આમુખનું મહત્વ સમજાવો. આમુખ એટલે પ્રસ્તાવના. ભારતના બંધારણનો પ્રારંભ આમુખથી થાય છે. મતલબ ભારતના બંધારણની શરૂઆત આમુખથી, પ્રસ્તાવનાથી થાય છે. તેને અંગ્રેજીમાં કહેવાય પ્રિએમ્બલ. આ તમને પરીક્ષામાં નહીં પૂછે, પણ બકા હું ભણેલો તો તમને કેમ ના જણાવું. ચાલો, આમુખમાં આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવે છે. મતલબ તમને પૂછે કે આમુખમાં શાનો ઉલ્લેખ કરવામાં આવે છે? દેશના પાયારૂપ દેશના વહીવટના, મતલબ દેશમાં જે પણ વહીવટ ચાલે ને તેના પાયારૂપ, મૂળભૂત, બેઝિક સિદ્ધાંતો અને ધ્યેય, મતલબ જે ગોલ શું છે દેશનો, બરાબર, તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમુખમાં સમગ્ર બંધારણનું હળ રજૂ કરે થયેલું છે, મતલબ સમગ્ર બંધારણનું સાર છે. એક પણ એવું કહે ને તો કોઈ વાંધો નહીં. કોઈ પણ કાયદો ઘડવામાં તેને કોઈ પણ કાયદો ઘડવામાં તેને પૂર્ણ રીતે સમજવામાં કે તેનું અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શક ગાઈડ બને છે. જેમ કે અત્યારે આ ગાઈડ છે, નવનીત છે, તે આપણી માટે કેવું એમ કહીને ચોપડીમાં હોય, પણ ચોપડીનું કેવું સવાલ જવાબને બધું ના આપ્યું હોય, એમ તો બધું આ ચોપડીનું જ હોય ને. પણ તે ને બકા સિમ્પલ સિમ્પલ દેખો કે કોઈ પણ કાયદો ઘડવામાં, તેને પૂર્ણ રીતે સમજવામાં કે તેનું અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શક બને છે. અને બંધારણની કોઈ કલમ, મુદ્દા કે શબ્દનું અર્થઘટન કરવામાં, મતલબ કોઈ મુદ્દો, કલમ આપણને ના સમજાતો હોય તો આ આમાં આપણને આમુખ મદદરૂપ બને છે. અને આમુખ બંધારણની જોગવાઈઓને સમજવામાં હોકાયંત્રની ગરજ સારે છે. ધોરણ નવને તો બેઠો સવાલ પૂછે છે કે આમુખ બંધારણની જોગવાઈઓને સમજવામાં હોકાયંત્રની ગરજ સારે છે, સમજાવો. તમને એવું નહીં પૂછે, તમને શું પૂછે છે? આમુખનું મહત્વ સમજાવો.
આમુખ એટલે શું? અમારે બેઠો સવાલ છે.
હા, અને બેઠો આ પણ સવાલ છે, બરાબર ને? ચાલો, બંધારણનું મહત્વ સમજાવો. અનેક પ્રકારની વિવિધતા ધરાવતા આપણા દેશમાં દરેક નાગરિકને સમાન તકો મળી રહે તે માટે તેમજ દેશનો વહીવટ વ્યવસ્થિત રીતે રેગ્યુલર બરાબર ચલાવવા માટે બંધારણની રચના કરવામાં આવી છે. અને આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. અને બંધારણ લેખિત ન હોય તો શું થાય? બંધારણ લેખિત ન હોય તો શું થાય? તો કોઈ પણ વ્યક્તિ મનસ્વીપણે દેશના વહીવટમાં હસ્તક્ષેપ કરી અરાજકતા ફેલાવે. અત્યારે આપણે આ સમજાવ્યું, બરાબર? છેલ્લી લાઈન, છેલ્લી બે લાઈન હતી ચોપડીમાં. ચાલો, શું કરે? લેખિત ના હોય તો કોઈ પણ વ્યક્તિ મનસ્વીપણે, મતલબ પોતાના મન પ્રમાણે આડેધડ દેશના વહીવટના હસ્તક્ષેપ કરી અરાજકતા ફેલાવે. જેમ કે વિચારો, અત્યારે લેખિત બંધારણ ના હોય, બરાબર? હા, તમે કઈ જગ્યાએ જાઓ છો, ચોરી લૂંટફાટ મારખાટ કરો છો, પોલીસ તમને લેવા આવે, પોલીસ તમને લેવા આવે તો કંઈ ના ભાઈ, મેં શું ગુનો કર્યો છે? હા, બરાબર, સબૂત, મેં શું ગુનો કર્યો, સબૂત ક્યાં છે? તો કે આ રહ્યું સબૂત, તું આ ગુનો કર્યો છે. આ ગુનાની સજા ક્યાં લખેલી છે તે મને લઈ જાવ છો? આ ગુનાની સજા ક્યાં લખેલી છે? બરાબર ને? જો બંધારણ ના હોત, કંઈ કાયદાની કલમો ના હોત, ઓકે, એટલે જરૂરી છે. અરાજકતા ફેલાવે, મતલબ મન ફાવે તેમ ભંગતોડ ને બધું ઘણું બધું ખોટા કામો કરે. બંધારણ દેશનો મૂળભૂત દસ્તાવેજ છે અને બંધારણને સુસંગત, બંધારણને સુસંગત મતલબ તેને મળતું આવતું, તેને મળતું આવતું, સુસંગત મીન્સ મળતું આવતું, અને બંધારણમાં દર્શાવેલી જોગવાઈને આધીન રહીને જ કાયદા ઘડવામાં આવે છે. મતલબ તેમાં જે પણ જોગવાઈ આપેલી તેના મુજબ જ કાયદા ઘડાય છે. અને આપણા દેશમાં સંઘ મતલબ કેન્દ્ર અને રાજ્યનું શાસનતંત્ર બંધારણ પ્રમાણે જ ચાલે છે અને બંધારણ દેશની ન્યાય પ્રણાલીને જાળવે છે તેમજ લોકોને એક સીમામાં રહીને એકતાની ભાવનાથી કામ કરવા પ્રેરિત કરે છે. શું કરે છે બંધારણ? દેશની ન્યાય પ્રણાલીને જાળવે છે તેમજ લોકોને એક સીમામાં, એક લિમિટમાં રહીને, એક લિમિટમાં રહીને, તમારે લિમિટ ક્રોસ નથી કરવાની, એકતાની ભાવનાથી કામ કરવા પ્રેરિત કરે છે. ફરીથી કહું છું, બંધારણમાં દર્શાવેલી જોગવાઈનો આધીન રહીને જ કાયદા ઘડવામાં આવે છે. બંધારણની કોઈ જોગવાઈ હોય, બંધારણ જોગવાઈ મીન્સ બંધારણમાં જે વાતો લખેલી છે, જે કાયદા લખેલા છે, જે કલમો લખેલી છે, તે મુજબ જ દેશ ચાલે છે, તે મુજબ જ કાયદા ઘડવામાં આવે છે. હવે જો એ જોગવાઈની વિરુદ્ધનું બહારનું હોય, જેમ કે વિચારો બંધારણમાં કોઈ વસ્તુ લખ્યું છે અને જે અત્યારે કાયદો ઘડવામાં આવ્યો છે તે જોગવાઈના મુજબ ના હોય, તે વાતને મુજબ ના હોય કોઈ કાયદો, બરાબર, તો તે કાયદાને રદ કરવામાં આવે છે. આપણા દેશમાં સંઘ અને રાજ્યનું શાસનતંત્ર બંધારણ પ્રમાણે જ ચાલે છે. સંઘ મીન્સ કેન્દ્ર, બરાબર ને? જેમ કે જો રાજ્ય હોય અને રાજ્યની ઉપર કોણ હોય?
કેન્દ્ર સરકાર.
કેન્દ્ર હોય, કેન્દ્ર સરકાર હોય, બરાબર. બંધારણ દેશની ન્યાય પ્રણાલીને જાળવે છે. જેમ કે ન્યાય પ્રણાલી કઈ કેટલી બધી કોર્ટ આવે છે, લોઅર કોર્ટથી લઈને હાઈકોર્ટ સુધી, પછી ઉપર સુપ્રીમ કોર્ટ છે. લોઅર કોર્ટમાં તાબાની અદાલત છે, બરાબર? તાંબાની નહીં, તાબાની અદાલત, નીચલી અદાલતો કહેવાય તેને, બરાબર?
તાબા.
તાલુકા અદાલત આવે, જિલ્લા જિલ્લા અદાલત આવે, રાજ્યની આવે, હાઈકોર્ટ આવે, પછી આગળ સુપ્રીમ કોર્ટ આવે, વળી સુપ્રીમ કોર્ટ આવે. ચાલો, સર્વોચ્ચ અદાલત કહેવાય તેને ગુજરાતીમાં, હાઈકોર્ટને વડી અદાલત કહેવાય.
વડી.
તેમજ લોકોને એક સીમામાં, લિમિટમાં રહીને એકતાની ભાવનાથી કામ કરવા પ્રેરિત કરે છે.